નમસ્કાર દર્શક મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીશું તારીખ 16, 17 અને 18 તારીખે કયા કયા વિસ્તારોની અંદર તમને વરસાદ જોવા મળશે, સાથે કયા વિસ્તારોની અંદર વરાપનો માહોલ પણ જોવા મળવાનો છે. તો દર્શક મિત્રો, આ વિડીયો તમે એન્ડ સુધી જોશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. આપણે વિંડીના માધ્યમથી વાત કરીશું કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોની અંદર વરસાદ નહીવત હોય અને વરાપનો માહોલ પણ જોવા મળવાનો છે. તો દોસ્તો, આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો દર્શક મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. આજે તારીખ 16 અને બુધવારની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે જે રીતે આપણે દરેક વિડીયોની અંદર વાત કરતા હોય છે કે આપણો આ ગુજરાતનો નકશો છે, એ નકશાને હું તમને ઝૂમ કરીને બતાવું તે પહેલાં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બનવાની છે તે હવે તેનો અનુકૂળ પવન અને ભેજ ત્યાં ફૂંકાઈ રહ્યો છે. સાથે તમે જોઈ શકો છો કે બાંગ્લાદેશ બોર્ડર હોય, નેપાળ બોર્ડર હોય, એ વિસ્તારોની અંદર એટલે કે ભારતના મધ્ય વિસ્તારોની અંદર જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે સિસ્ટમના વરસાદ છે તે ગુજરાત સુધી પવનો ફૂંકાઈ રહ્યા છે, ભેજ આવી રહ્યો છે. એને જ કારણે એ જે સિસ્ટમો આ છે એને કારણે ગુજરાત સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને એને જ કારણે ગુજરાતની અંદર ઘણા વિસ્તારોની અંદર ઝાપટા જોવા મળ્યા છે. તો આપણે હવે તમને વિગતવાર સમજાવી દઈએ કે કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે અને કયા વિસ્તારોની અંદર વરાપનો માહોલ જોવા મળવાનો છે. અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાતનો આ નકશો છે. તમે જોઈ શકો છો કે જે રીતે આપણે સૌપ્રથમ વાત કરીએ સુરત એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, એ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી બધા જ જિલ્લા કોરા હોવાનું અત્યારે તમે જોઈ શકો છો, આપણને દેખાઈ રહ્યું છે. કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તો તમે જોઈ શકો છો વલસાડ હોય, સુરત, આહવા, વ્યારા, આ જે વિસ્તારો તમે જોઈ શકો છો એ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તમે જે રીતે જોઈ શકો છો કે સુરતના વિસ્તારોની અંદર ઘણા સમયથી એ વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. નવસારી હોય, બારડોલી હોય, વ્યારા, વંસડા, આહવા, ડાંગ એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસી ગયો છે. પરંતુ એ વિસ્તારોની અંદર જે રીતે અત્યારે આપણે આગાહી સામે આવી છે તેને લઈને જો વાત કરીએ તો આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે જોવા મળી રહી છે. હવે આપણે નકશાની અંદર આગળ વધીએ તો તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર આગાહી જોવા મળી રહી છે. એટલે કે ઉમરપાડા, ડેડિયાપાડા, ખાપર, વંકલ, કસુંબા આ વિસ્તારોની અંદર પણ આપણને છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે તે જોવા મળી રહી છે. અમુક વિસ્તારોની અંદર વરાપનો પણ માહોલ જોવા મળશે. ભરૂચના વિસ્તારો હોય, સિનોર, તંખલા, ડભોઈ, કરજણ, જંબુસર આ વિસ્તારોની અંદર આપણને છૂટાછવાયા વિસ્તારોની અંદર ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે અને કોઈ સત્તાવાર રીતે આગાહી ભારે વરસાદની કરવામાં નથી આવી. છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે જે રીતે આપણે દરેક વિડીયોની અંદર વાત કરતા હોય છે, છોટાઉદેપુર હોય, બારડોલી હોય, ચાંપાનેર હોય, ડભોઈ, વડોદરા, કવાંટ આ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી આપણને જોવા મળી રહી છે. એટલે કે 16 તારીખ પછી આ વિસ્તારોની અંદર, એટલે કે રાત્રે દરમિયાન અને દિવસ દરમિયાન આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા અને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ચાંપાનેર, વડોદરા, ડભોઈ, બારડોલી, છોટાઉદેપુર, કવાંટ આ વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. આ બાજુ વાત કરીએ તો અલીરાજપુર, ભાભરા એ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે તે જોવા મળી રહી છે. હવે તમે જોઈ શકો છો કે ગોધરાની અંદર જે રીતે આપણને સિગ્નલ જોવા મળ્યું છે, એક અલગ કલર જોવા મળ્યો છે, ત્યાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. પીપલોદ હોય, દાહોદ, ગોધરા આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. આ બાજુ બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ બાજુ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે જે રીતે ડાકોરના વિસ્તારો હોય, બાલાસિનોર, કપડવંજ, આણંદ, મહુવા, મહેમદાબાદ આ વિસ્તારોની અંદર જે રીતે બાલાસિનોરના વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તે વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. પરંતુ ડાકોર, આણંદ, મહુવા, મહેમદાબાદ, કપડવંજ, અમદાવાદ, ધોળકા, તારાપુર આ વિસ્તારોની અંદર વરાપનો માહોલ આપણને જોવા મળવાનો છે. એટલે કે ત્યાં ગરમીનો માહોલ અને ભેજવાળા પવનો ફૂંકાશે. બાકી કોઈ વરસાદની આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર કરવામાં નથી આવી. હવે આપણે આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે બાયડ હોય, માલપુરા, મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, ગાંધીનગર, કડી, મહેસાણા, મોઢેરા આ વિસ્તારોની અંદર ક્યાંક છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. બાકી કોઈ અતિ ભારે વરસાદની આગાહી નથી. આ વિસ્તારોની અંદર આપણને ભારે ગરમી અને વરાપનો માહોલ જોવા મળવાનો છે. આમ તો 2 દિવસથી આ વિસ્તારોની અંદર કોઈ વરસાદ નથી પડી રહ્યો, પરંતુ હવે પાંચક દિવસ માટે આ વિસ્તારોની અંદર કોઈ ભારે વરસાદની આગાહી આપણને જોવા નથી મળી અને ક્યાંક છૂટાછવાયા વિસ્તારોની અંદર ક્યાંક વરસાદ પડી શકે છે. તમે જોઈ શકો છો કે હિંમતનગરના વિસ્તારોની અંદર આપણે વાત કરી, ઈડર, ખેડબ્રહ્મા, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, પાટણ, સિદ્ધપુર, રોડા, હારીજ, રાધનપુર આ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદની આગાહી નથી. કંઈક જિલ્લાઓની અંદર, કંઈક તાલુકાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે, બાકી સત્તાવાર રીતે આગાહી કરવામાં કોઈ વિસ્તારોની અંદર નથી આવી. પાલનપુર હોય, ભાટસણ હોય, ડીસા, અંબાજી, આબુ રોડના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી જે વરસાદી માહોલ, જે સિસ્ટમો જામી છે એને કારણે આબુ રોડ હોય, અંબાજી હોય, ધાનેરા આ વિસ્તારોની અંદર ક્યાંક છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા સાથે વરસાદ જોવા મળશે. બાકી અતિ ભારે વરસાદની કોઈ આગાહી 16 તારીખની અંદર આપણને જોવા નથી મળી. ધાનેરા હોય, થરાદ, દિયોદર, સુઈગામ આ વિસ્તારોની અંદર પણ કોઈ અતિ ભારે વરસાદની આગાહી છે તે આપણને જોવા નથી મળી. હવે આપણે વાત કરીશું કચ્છના વિસ્તારોની અંદર. તો કચ્છના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે રાપર હોય, ખાવડા, ભુજ, ગાંધીધામ, માંડવી, નલિયા, લખપત આ વિસ્તારોની અંદર વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. ભેજવાળા પવનો ફૂંકાવાને કારણે ક્યાંક છૂટાછવાયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. બાકી કચ્છના જિલ્લાઓની અંદર કોઈ ભારે વરસાદની આગાહી છે તે આપણને જોવા નથી મળી. હવે આપણે વાત કરીશું મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જામનગર, જસદણ, બોટાદ, ગોંડલ આ વિસ્તારોની અંદર કોઈ ભારે વરસાદની આગાહી નથી. વરાપનો માહોલ જોવા મળશે. જસદણ અને ગોંડલ અને રાજકોટના અમુક વિસ્તારોની અંદર ક્યાંક છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા જોવા મળશે. બાકી ભારે વરસાદની આગાહી આ વિસ્તારોની અંદર આપણને જોવા નથી મળી. તમે જોઈ શકો છો કે દરિયા કિનારાના વિસ્તારોની અંદર વાત કરીએ તો જામનગર હોય, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારોની અંદર ક્યાંક છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે. બાકી અતિ ભારે વરસાદની આગાહી કોઈ જોવા નથી મળી. અમુક વિસ્તારોની અંદર વરાપનો માહોલ હશે, ભેજવાળા પવનો ફૂંકાતા હશે, બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠશે અને ભેજને કારણે કંઈક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. વેરાવળ, ઉના, મહુવા, અલંગ, અમરેલી, જુનાગઢ, ભાવનગર આ વિસ્તારોની અંદર પણ કોઈ ભારે વરસાદની આગાહી નથી. અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, બાકી કોઈ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી નથી. એક જ જો આગાહી ભારે વરસાદની હોય તો વડોદરા, દાહોદ, તમે જોઈ શકો છો ગોધરા, દાહોદ, બારડોલી, અલીરાજપુર, વડોદરા, એટલે કે જે રીતે આ પટ્ટાની અંદર તમે જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. બાકી કોઈ ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. હવે આપણે 17 તારીખની અંદર હું તમને ટૂંકમાં માહિતી આપી દઉં તો 17 તારીખના બપોર પછીનો સમય જોઈએ તો કયા વિસ્તારોની અંદર આગાહી કરવામાં આપણને આવી છે તો તમે જોઈ શકો છો, મોટા ભાગે અમુક ગુજરાતના વિસ્તારોની અંદર, છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. બાકી અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. 16 તારીખ અને 17 તારીખે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે તે જોવા મળી રહી છે.